Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. તો જેને ચેનલમાં કોઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ના ભૂલતા. તો શરૂ કરીએ આજનો નવો વ્લોગ. તો રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને આ જો મરચાં ધબધબાટી બોલાવે છે. તો મરચાં તળાઈ ગયા છે, હવે બનાવવાનું છે ભીંડાનું શાક. તો મેં પેનમાં મૂકી દીધું છે તેલ, એમાં નાખી દીધું છે રાઈ, જીરું ને હિંગ. હવે એમાં ડુંગળી એડ કરી દીધી અને પછી એમાં ભીંડા એડ કરી દઈએ. હવે થોડુંક નમક નાખી દઈએ તો ભીંડા ફટાફટ પાકી જાય. તો હવે ફટાફટ ટમેટાં એડ કરી દઈએ. તો કરી દીધા ટમેટાં એડ ને ફટાફટ મિક્સ કરી દીધું છે ને પેન કરી દઈએ બંધ, કેમ કે થોડીક વાર પાકી જાય. હવે પાકી ગયું છે તો જોઈએ કંઈક આવું દેખાય છે. તો હવે મસાલા એડ કરી દઈએ, ગરમ મસાલો, હળદર અને ધાણા જીરું. અને હવે નાખ્યું છે લસણવાળું મરચું. હવે લીંબુ ઉપરથી નાખી દઈએ. થોડુંક પાણી એડ કર્યું તો ફટાફટ પાકી જાય ભીંડા અને મસ્ત લાગે. હવે થોડીક વાર છે ને એને પાકવા દઈએ તો ઢાંકણ કરી દઈએ બંધ. તો મેં કરી દીધું છે ઢાંકણ બંધ, તો હમણાં ભીંડા પાકી જાય. તો જોઈએ શાક કેવું બન્યું એ. તો બની ગયું છે શાક અને બહુ મસ્ત દેખાય છે, કલર એ બહુ મસ્ત આવ્યો છે અને સ્મેલ પણ બહુ મસ્ત આવે છે. તો હવે કરી દઈએ ધાણા. તો થઈ ગયું શાક બહુ મસ્ત. ધાણા નાખીએ એટલે સ્વાદ અને સ્મેલ બહુ મસ્ત આવે, લીલા ધાણા હોય એટલે. તો પાકી ગયું છે શાક અને હવે ગેસની ફ્લેમ કરી દઈએ બંધ. તો થઈ ગયું છે મસ્ત શાક. તો ચાલો જમવા. રસોઈ બની ગઈ છે ને પપ્પા દીકરો બે જમવા બેસી ગયા છે. તો એને પપ્પાને પૂછીએ કે શાક કેવું બન્યું? ધર્મેશ, શાક કેવું બન્યું?
બાંધવાના બાના શું કરવા ગોતે છે?
હા, કેવા શું માગે છે? શાક કેવું બન્યું કઈ ખબર પડી નહીં મને તો. આમાં સારું બન્યું કે ખરાબ બન્યું?